ફાઇનલી પૈણી જાઓ ભાઈ. હુઈ જઈ, ભલે હુઈ જઈ. હે વીરને જરી ગીત ગાવ, ગીત ગાવ કે વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક.
એ ભૂગો રે રે રાયડું હુકા પાડે શાંતિથી હુવા દે.
પણ રાયડું નથી પાડતો, મને આમજો અંદરથી હરખ નથી હમાતો. હું પૈણી ગયો બોલ, મને વિચાર નથી આવતો. આમ જો મારી બઈ બાજુમાં બેઠી, અહીં પાવતી થોડીક, અહીં પર ટુકડી.
એ આટલો બધો છે ને હરખ પદુડો થાબા હો.
એ પણ હરખ તો હોય ને, 35 વરે વારો આવ્યો તારો ડોર. હે મારા ભાઈબંધ ટીટાને ફોન કરવા દે.
એ રાયડું ઓછી રાખજો, મને હુવા દીજો શાંતિથી.
એ હો, હવે નહીં, હવે નહીં, ધીમે ધીમે બોલીશ હો. હાલો.
આ હે.
એ ટીટા, એ આમ જો, એ ગુલાબના ફૂલડા રહ્યા ને લઈને આમ જો શેટીમાં તતારથી પાથરી દે. આજે સુહાગરાત છે ને મારી. અને આમ જો ઠંડા પાન, મીઠા પાન, જેટલા પાન હોય ને એ બધા મગાવીને રાખો. હા. ના,
એ મેં તને ના ના પાડી.
શું
હવે છે તું કોઈ ફોન ન કરતો.
એ નહીં કરું હવે ગાંડી ખારી થામાં, આપણે શાંતિથી ના હુઈ જા, હુઈ જા, હુઈ જા. આ તો એક બે ફોન કરવા પડે, પછી આપણે હેને રાતે ઉપાધિ ને સમજે. હુઈ જા, હુઈ જા.
હા તો હવે છે ને રાયડું ન પાડતા હો, હુવા દીજો.
હા
પણ ઉજાગરો એવો છે, હુવાય નથી દેતા. બોલો,
હા, થોડી ઢુકડી થઈ ગયા મડીને હું એટલે મજા આવે, સમજે. હા.
એ લા વરાજો એટલો બધો હરખ પદુડી નો કા થાય છે?
પણ હરખ પદુડો થાય જ તેને 35 વરે તારો બા વારો આવ્યો.
હે?
તે 35 પોગ્યો તારો બા.
પાંત્રીએ પોઈતો પણ ધોરા જ દેખાતા નથી.
તારો બાપ કલર કરે માથામાં, કારો કલર કરે, પછી એના બાપ ક્યાં ધોરા દેખાય?
એ
જોતો જોતો.
બૈરું હારું મળી ગયો.
હા, મને લાગે રેવાનું નથી.
મને એવું જ લાગે. તું આમ ધ્યાન દે ને કમળે બાજવા બેહશ.
હા, મને બહાર દેખે.
આખી રાતનો ઉજાગરો છે, નીંદર આવે છે, હુવા દીજો શાંતિથી.
એ ડ્રાઈવર,
આ
એટલે ડ્રાઈવર યાર, ડ્રાઈવર યા, આમ જો થોડી કાંઈ કાજાવા દે, ઝટ ઘીરે આવે, આમ જો ફટાફટ હો.
હવે છે ને મારે તારી યાર રહેવું જ ન બહડિયા, તું રાયડું જ એટલી પાડે.
એ છેલ્લી વાત કહી દઉં રે અણવરની. એ અણવરિયા, આમ જો પેલો વ્યવહારનો હિસાબ રહ્યો ને બધો મારા બાપાને દઈ દીજે. એક રૂપિયો ઘટ્યો ને તારા બાપ નામ ઘીરે જઈને ટાંગા ભાઈ નાખી.
નો રૂપિયો નો ઘટે.
હા, બધા પૈસા બાપા જ દઈ દીશે. બોલો, મારે તો કાંઈ નહીં ને,
પણ વ્યવહારના થોડા તારે હોય.
થોડા કઈ નહીં દેવાના.
હા, ઈ 1000 2000 દઈ દે હાલ ને.
આનો એટલે વ્યવહાર નો હસવાય હો.
હાચી વાત, ધ્યાન રાખજે હો તું.
મારો દીકરો કે ટાંટિયા ભાઈ નાખી નાખ. હવે આમાં એનો બાપ કોક બીજા પૈસા ચોરી જાય, મારા ટાંટિયા ગયા.
સાચી વાત, તું આમ ધ્યાન દે.
હે, મગજ સુઈ ગયો મારો.
મારે છે ને તારે રહેવું જ નથી. મેં તને કીધું ને, તારો કંટાળો એટલો છે, શાંતિથી હુવાય નથી દેતો.
પણ પૈણ્યો છો તો હરખ તો હોય ને, એમાં ગાંડી ખોટું ન લગાડવાનું હોય. મારું આખું ખાનદાન આવી રાયડું પાડે. અમારા બા ને તો કોઈ ક્યાંય ગયું નહીં ને આ તું અત્યારથી ઉલરવા માંડી.
તારો કંટાળો છે. એ ડ્રાઈવર, ગાડી ઊભી રાખતો.
રાખ.
આમ પેલા તું હેઠે ઉતર, પછી તને બધું કહું.
એ ડ્રાઈવર, એ ઘરનો મામલો હે, ધીમી ધીમી જવા દે, હું ફોન લાવી લઉં.
મારે શું કરવું, રાખવી કે ન રાખવી?
એ મેં કીધું ને, એ ઊભી રાખ તું.
હા રાખવું.
ગાંડી ઈ થઈ ગયો, ભૂલ થઈ,
આમ હેઠે ઉતર, પછી તને બધું કહું. હેઠે ઉતર.
હલવાઈ રહ્યા. ડ્રાઈવરિયા કોને રાખવાનું કીધી તું બી ઉતર હવે.
મારે એલા ગાડી ઊભી રાખવી કે ન રાખવી? હા શું કેતો?
રાખવી જ પડે. હવે તાર વારો આવ્યો ખસકાવાનો. આને હે ને આને જાનમાં જ નતા આવવાના આપણે.
ખોટો ફરી ગયો હું અહીં.
નવ તો એવો.
હાલ હેઠું તું કરવું જોઈશે.
મહણિયા દેતો છે ને, મારું માથું પકવી નાખ્યું, મારું માથું હખે હુવાય નથી દેતો.
તો એમાં હું થઈ ગયું? તારો ઘરવાળો હવ કાંઈ અહીંયા પારકો નથી.
તાર રાયડું દેવી છે. હું તને શું કહું છું, તારી આશરે મારે એક મિનિટે ન જાતી તો મારે છે ને આખી જિંદગી તારી હારે જશે કેમ?
એ ડ્રાઈવર, એ અણવરિયા, આ બધા તો એટલે તમે કઈક મનાવો ને ભલા મનાવા, બહુ વધી ગયો ડબ્બો.
શું?
શું થયું?
ઈ કે મારે નહીં પોહાય અત્યારે. આમ જો ચાર ફેરા ફેર્યા, આ હેથો પૂરી આવું કે ન કર્યું.
તમારી મને તો બાજવા જવું.
એ આવું નો હાલે, સાના માના ગાડીમાં બેહો, હાલો ઘરે પોતાડું. મારે કાકા હજી બીજાનું ફુલેકું કરવા.
એ મને છે ને આવું જરાય પોહાતું નહીં, બરોબર? મને આ બાજી નહીં એ નો ગમે. ના નો ગમે ઈ બાજી.
એટલે
તમે કાકા આ ભણવા આયા તક બાજવા?
એટલે શાંત
મને કેવું હોય.
એ એ ભલા માણા
એ તમે હાલ્યા આવજો, બરોબર?
અલે
પાથરો જાય.
કોણ પાદરો વિયો જાય
એ
સાંભળતો જા, મારી વાત સાંભળતો જા.
એટલે શું
તારા ને મારા ખાનદાન ને વ્યવહાર પૂરો નીકળ.
ને મારે જ નથી રાખવું.
એ એલા તમે શા બાજો હો?
એટલે બાજે તેને અને આમ જો ઓલો વ્યવહાર દઈ દીધો, મારા બાપાને ટાંગા ભાંગી નાખી.
એ મારે છે ને હવે રહેવું જ નથી. આ ડ્રાઈવર, ફોન દેતો તારો.
કા
ફોન દે, મારા બાપા ફોન કરવો છે એટલે મને તેડી જાય.
એટલે તું ઈ બધા હેત મૂકી તને.
પણ મારે ક્યાં જવું, દેવો પડે માગે એટલે.
હાલો, એ બાપુ, એ હું તમને શું કહું છું, એ તમે છે ને ફતેપુરની છોકરી આવો, એ મારે છે ને જરૂરી કામ છે, ડખો થઈ ગયો છે. એ આય આવો પછી હું તમને કહું. એ હા, હમણે મારા બાપુ આવે છે, હમણે મને તેડી જાય. હાલે.
એ આ બાજુ આય, એ બાજુ, આ બાજુ આ બાજુ આય.
બોલ.
આ ઘીરે તું આમ કરી કાંઈ જો આવે ને તો એમ કીજો તમારા સોડીનો વાંક છે હો, મારું નામ નો દેતો.
હું એમાં કાંઈ બોલીશ જ નહીં ભાઈ, મારે હલવા હું ખોટું.
મારી બાત થઈ ગઈ.
હા, તારો વાંક છે એટલે પાછું તું મારું નામ દઈશ. હું બધુંય કહી દઈશ મારા બાપુને. શું?
તમે બે વાહે માણા બેઠા, તમને કાંઈ ખબર નથી. ઓલો જો બિસાડો રીન ભાગ્યો, એમાં અમે શું કરી? મારે આ તો ભાડું લેવાનું એટલે હલવાઈને પીડ્યો ને
બોલો, આ જાન આજે ઉઘલાવી છે તા છોકરીએ નો પૂજ્યા તો કે અહીંયા આવો ગાય ઘાલ્યો. હવે મારે તો જાવું જશે ને, ફોન કર્યો છે મારે છોડીએ તો ગાય ગાય આવો, શું થયું એ ન કીધું. બોલો, ગાય ગાય ઘા જાવું જશે ને મારે.
એમાં મારા સામું શું કાતરું મારે? લે,
આમાં બધું કરવા વાળો તું જ છો.
આ મારું નામ માતાજી નામ છડાયમાં તમે બે માણા બાજુ, એમાં મારે શું લેવાનું?
ઈ હું ફોન લાઈ લેતી ને ગમે એમ કરી તે ફોન દીધો ને એટલે જ એને ફોન કર્યો.
એ ભલા માણા, મારે તો માગે જ દેવો પડે. તું માગ તો તને ફોન દઉં.
મારા બાપુ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
ભાડાનું પતાવ્યું ઓખાને.
એટલે તું મૂંગો મરી ને પોરવી દે હમણાં તને. કોડા સોચો હો ભાડું ભાડું ને બોલાય.
મૂંગી નો રે ને.
મારે તો એની માને કઠણાઈ માંડી. 35 વર્ષ માંડવારો આવ્યો તો નીમાય ડખાય છે.
ઈ મારા બાપુ આયા.
કઠણાઈ હોય એટલે જ પાથરીએ પહોંચ્યા હોય.
એ શું થયું બટા?
એ તમારા સોડીનો છે ને બધો વાંક છે, મારો કાંઈ વાંક જ નથી.
પણ શું થયું?
એ બાપુ, એમાં એવું છે, આ મહણિયો છે ને હાવ ખોટીનો છે, હાવ ખોટીનો છે. એમાં એવું છે, આ મહણિયો રાડી દેવું પાડે છે ને તમારા કાનના પડદા ફાટી જાય છે. બોલો.
એ વાહન આવે હું હંતાઈ.
એ બાપુ, આની આ છે ને આ એક મિનિટ ન જાતી, તમારે આખી જિંદગી આને જાય છે કેમ? હરખ પદુડો તેવો થાય છે.
એવું છે?
હા, માકડો છે, હાવ માકડો.
હું હલાઈ લઈશ, મારે હાલ છે. હું ગાયરું દઈ દીધી, બધું દઈ દીધું, પણ મૂકી જામા.
એ દાદા, તારો બાપુ એનો ગામમાં જઈને વાત કરવાનો બાપ નામ
અમે હટતા નહીં મારે છોડીને. બટા તને નથી ગમતું ને?
ના.
હાલ આપણે એવું
અલે ડોહા, હજી તું મને ઓળખતો નથી. એક તો 1.5 લાખ રૂપિયા લઈ લીધા અમારી પાસેથી અને હવે છોડી લીધા.
એવું છે હે? ફોન કરીને બોલાવું મારા માણસ બધાયને? હે, જાનવર કોઈ નથી, ઘરે વહી જાય બધાય,
એ તો તમારું કુટુંબ બહુ મોટું છે ને ગામ બહુ મોટું છે એટલે આ જાતા કરું હું, નકર આ તલવાર કોઈના બાપની હીકી નું થાય બાપ.
નકર તારાથી કાંઈ ન થાય. શું
તને નહીં થાય રે ને ભાઈ હરવું.
તું મૂંગો મરીને ને તને પેલા પોરવી દઈશ.
જો બાપુ, જો કેવી રાયડું છે એની.
હાલ બટા, આપણે રેવન થતું નથી. હાલ
નાઈટ બોલાવું કેતા હોય.
હાલ બટા.
એ ભાઈ મારો તું એમાં એ મારો તું બાકીમાં. એ લા મેં શું કર્યું?
બધું પોરવી જ દવા મારા બાપ નીકળ્યાથી કાઢી લે તારી. યોધા
એ ભાડું દીજો.
યોધા યોધા.
એ બાપ ના ભાડું જો ને એટલે વિયો જા.
એ તું મારી ઉપર શું દાજ ઉતારે છે એમાં કોટા?
બેસ બેસ બેસ.
આ બાપ નામ કઈ કરતો નહીં.
નહીં કરું, બેસ.
આ ઘરે તને તાર બાપાને કીધું ને ભાડું દેવું.
આ બેટા બેસ બેસ.
બાપ નામ તા હપ્તાના કરવા હાટું આવું.
અને હા ભાઈ, પેલા કહી દઉં અહીંયા, મારો બાપો પૂછે ને એમ જ કહેવાનું તારે કે
એ મને હરખું સમજાય તો કઈ,
મારો બાપો પૂછે ને તારે એમ જ કહેવાનું, ખંધોય વાક છોડી નહોતો, એમ ન કહેતો કે હું આ રાઈડ ઉપાડ.
પણ ભાડું દેવરાય તો કહું.
એટલે કેટલું તારું ભાડું એ કઈ ખબર ન પડતી કાકા, આયો કેટલામાં
13,000.
સૌ ને એટલું બોલ બોલ ન કરતો. હાલો.
સમજો, તાર બાપાને કહો છોડીનો જ વાંક હતો.
હા એમ બરોબર, એમ જ કહેવાનું.
હો. પાત્રી અમથા નો થાવ હોય, અમથા નો થાવ હોય.
ઘર સુધી ઊભી ન રાખતો.
લઈ જાય સારું છે.
ઊંઘો મારી.